સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ અને પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સત્સત વંદન કર્યા હતા આ અવસરે તેમણે શાસક વર્ગ પર તીખા પ્રહારો કરતા જણાવ્યું કે શાસકો સરદાર સાહેબના વિચારોને ખતમ કરી પોતાના વિચારો થોપવાનો પ્રયાસ કરે છે તેમણે નરેન્દ્ર મોદી સ્ટેડિયમના નામ પરિવર્તનને લઈને કોંગ્રેસનો મજબૂત સંકલ્પ જાહેર કર્યો વર્ષ બે હજાર અઠ્યાવીસમાં આપણે તેનું નામ ફરીથી સરદાર પટેલ સ્ટેડિયમ કરીશું આ નિવેદન સરદાર સાર્ધ શતાબ્દી પદયાત્રાના આયોજન દરમિયાન આવ્યું જે એકત્રીસ ઓક્ટોબરે સવારે સાડા નવથી ખોડિયાર મંદિરથી મોટેરા સ્ટેડિયમ સુધી યોજાય આ પદયાત્રા દ્વારા કોંગ્રેસ કાર્યકર્તાઓ સરદારના વારસાને જાળવવાની માંગ કરી વર્ષ બે હજાર એકવીસમાં મોટેરા સ્ટેડિયમને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવા પર કોંગ્રેસે તીવ્ર વિરોધ કર્યો હતો જેને ઇતિહાસ મટાવવાનો પ્રયાસ ગણાવ્યો હતો અમિત ચાવડાએ ઇન્દિરા ગાંધીને યાદ જણાવ્યું કે દેશની એકતા અખંડતાની મજબૂત પક્ષપાતી ઇન્દિરા ગાંધીજીને નમન આ વખત વચ્ચે વડાપ્રધાન મોદીએ કેવડિયામાં પટેલ પરિવાર સાથે મુલાકાત કરી જે પર પણ વિવાદ થયો કોંગ્રેસ આ માટે રાષ્ટ્રીય એકતા દિવસને નવી રીતે

લોખંડની વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ છે આ બંને વિભૂતિઓએ દેશ માટે જે યોગદાન આપ્યું છે દેશને એકને અખંડિત કરવા માટે જે કામ કર્યું છે જે એમના શાસનકાળમાં જે નિર્ણયો થયા એમનું આ દેશની આઝાદીથી લઈને આ દેશને એકવીસમી સદીમાં લઈ જવા માટે જે યોગદાન રહ્યું એ યાદ કરીએ છીએ ને બંને વિભૂતિઓને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ આજે આ દિવસે કોંગ્રેસ સમિતિ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ પદયાત્રા એટલા માટે છે કે ગુજરાત કોંગ્રેસના એક એક કાર્યકરનો એક એક ગુજરાતીનો આજે સંકલ્પ છે કે દેશમાં જે આરએસએસની વિચારધારા ભાગલાવાળી વિચારધારા છે આ ભાગલાવાદી વિચારધારા પર ડેમ મૂકવા માટે જે સરદાર સાહેબે આદેશો કર્યા હતા એ વિચારધારાનું શાસન આજે ગુજરાત અને દેશમાં ચાલે છે અને આ શાસકો સરદાર સાહેબને ભૂસી કાઢી એમના વિચારોને ખતમ કરી એમના યોગદાનને ભૂલાવી અને પોતાનું યોગદાન છે પોતાની વિચારધારાને આ દેશ પર સોંપવાનો પ્રયત્ન કરે છે દેશના ગૃહમંત્રી અમિત શાહ બિહારમાં બેફામ ભાષણો કરે અમિત શાહ કહેવા માંગીએ છે કે સરદાર સાહેબ ગુજરાત કોંગ્રેસના પચીસ વર્ષ સુધી પ્રદેશ પ્રમુખ રહ્યા સરદાર સાહેબ દેશના ગૃહમંત્રી તરીકે આરએસએસ ની વિચારધારાને બેન કરવા માટેના પ્રતિબંધ મૂકવા માટેના એમના આદેશો થયા આ એ સરદાર સાહેબ છે જે ખેડૂતો ના સત્યાગ્રહની આગેવાની લેવાને કારણે સરદારનું બિરુદ મેળવ્યું આજે એ સરદાર સાહેબની વિચારધારાને ખતમ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એમના નામને ભૂસવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ત્યારે ગુજરાત કોંગ્રેસના તમામ લોકોએ આજે સંકલ્પ લીધો છે અને એ પણ તમે જોઈ શકો છો કે જે સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હતું એ નામ ઉખાડી ફેંકીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામ આપવામાં આવ્યું એ સ્ટેડિયમના ગેટ સામે કોંગ્રેસના કાર્યકરોએ આજે શપથ લીધા છે કે બે હજાર અઠ્યાવીસ માં જે આ સરદાર સાહેબની વિચારધારાને ખતમ કરવામાં આવે છે જે શાસકો આરએસએસના લોકો સરદાર સાહેબના યોગદાનને ખતમ કરી અને પોતાના સાહેબને મોટો બનાવવાનો પ્રયત્ન કરે છે એ વિચારધારા સામે લડીશું ગુજરાતમાં જ્યાં પણ અન્યાય થતો હોય જ્યાં પણ અત્યાચાર થતો હોય એની સામે કોંગ્રેસનો કાર્યકર મજબૂતાઈથી લડશે ગુજરાતના ખેડૂતો માટે ગુજરાતના યુવાનો માટે મહિલા માટે સામાન્ય માણસ માટે ગુજરાત કોંગ્રેસ હંમેશા અવાજ બનશે એની હક અધિકારની લડાઈ લડીશું અને સાથે સાથે એ પણ સંકલ્પ કર્યો છે કે આ સ્ટેડિયમ પરથી નામ હટાવી અને જેમણે સરદાર સાહેબનું અપમાન કર્યું છે સરદાર સાહેબના બદલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ આપી જેમણે સરદાર સાહેબ ની પ્રતિભા ઓછી કરી અને નરેન્દ્ર મોદીને મોટા બનાવવાનો પ્રયત્ન કર્યો છે બે હજાર અઠ્યાવીસ માં આ સ્ટેડિયમે આવી આ જ નરેન્દ્ર મોદીની શક્તિ ઉખાડી ફેંકી અને કોંગ્રેસના કાર્યકરો ફરીથી સરદાર પટેલ સ્ટેડિયમ નામ પ્રસ્થાપિત કરશે એ સંકલ્પ આજે બધા જ ગુજરાતીઓની ભાવના સાથે કોંગ્રેસના કાર્યકરોએ લીધો છે ત્યારે સરદાર સાહેબ ગાંધીજીના વિચારોને વિચારધારાને આગળ વધારીશું આ દિવસે સરદાર સાહેબ ને યાદ કરીએ છીએ એમના યોગદાનને યાદ કરીએ છીએ અને બંને મહાન વિભૂતિઓના ચરણોમાં વંદન કરીને શ્રદ્ધાંજલિ બ્યુરો રિપોર્ટ સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ